ચિત્રા માર્કેટિંગ યાર્ડના ગોડાઉનમાંથી વિદેશી દારૂનો જથ્થો પોલીસે બરામદ કરી એક ઈસમ વિરુદ્ધ ગુનો નોંધ્યો. ચિત્રા માર્કેટિંગ યાર્ડમાં હાર્દિકભાઈ મુળજીભાઈ પરમારના ગોડાઉનમાં વિદેશી દારૂ હોવાની બાતમી બોરતળાવ પોલીસને મળી હતી, જેના અનુસંધાને પોલીસે રેડ કરી ગોડાઉનમાંથી વિદેશી દારૂની એક બોટલ મળી આવતા પોલીસે હાર્દિકભાઈ મુળજીભાઈ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.